Welcome to Soni's Mini Kitchen. Soni's mini કિચનની અંદર આપણે હેલ્ધી રાગીનો શીરો બનાવીશું. તેના માટે આપણે એક તપેલી લઈ લઈશું, તેની અંદર પાણી એડ કરીશું અને પાણીની અંદર આપણે ગોળ એડ કરીશું ટેસ્ટ મુજબ અને તેને આપણે હલાવતા જઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. બધો જ ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું રહેશે. આવી રીતે બરાબર મિક્સ કરવાનું રહેશે, જેથી તેમાં રહેલો ગોળ ઓગળી જાય. આવી રીતે ધીમે ધીમે બધો જ ગોળ આપણે ઓગાળી લઈશું. તેની અંદર કોઈ ગાંગડા ન રહી જાય તેનું આપણે ધ્યાન રાખીશું અને આવી રીતે હલાવતા જઈશું અને બરાબર આપણે ઓગાળી લઈશું. ત્યારબાદ ઓગળી જાય એટલે આપણે તપેલીને નીચે ઉતારી લઈશું. એક પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે રાગીનો લોટ એડ કરીશું. આવી રીતે લોટને એડ કરી લઈશું અને તેને ધીમા ધીમા તાપે શેકી લઈશું. આવી રીતે હલાવતા જઈશું અને તેને ધીમે ધીમે શેકી લઈશું. 5-7 મિનિટ સુધી આપણે તેને શેકી લઈશું બરાબર અને તેને ધીમે ધીમે ચલાવતા રહેવાનું રહેશે, જેથી તળિયે બેસી ન જાય. શેકાઈ જાય એટલે તેમાંથી ઘી છૂટું પડવા લાગશે. જોઈ શકાય છે કે તેમાં ઘી એ છૂટું પડવા લાગ્યું છે અને રાગીનો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે તેની અંદર જે ગોળનું પાણી બનાવેલું છે તેને એડ કરી લઈશું. ગોળનું પાણી ધીમે ધીમે એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું અને બધું જ ગોળનું પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. આવી રીતે ધીરે ધીરે ચલાવતા રહીશું. ધીમે ધીમે બધું જ ગોળનું પાણી બળી જશે.
તો આ રીતે તૈયાર છે રાગીનો હેલ્ધી શીરો. ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે આલમંડ એડ કરીશું. તમે તમારા ટેસ્ટ મુજબ કોઈ પણ નટ્સ એડ કરી શકો છો અને તેને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.